હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ફરીથી હું તમારી સાથે આવી ગયો છું તમને તમારા માટે એક સરસ મજાના કેટલાક મહત્વના પ્રશ્નો એટલે કે આઈએમપી પ્રશ્નો છે તે લઈને, જે તમને તમારી સ્કૂલની પ્રથમ પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં કામ લાગવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો એવા છે કે જે તમને તમારી સ્કૂલની પરીક્ષામાં પૂછાઈ શકે છે અને બોર્ડની પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે. અને એની સાથે હું તમને અત્યારે આપી રહ્યો છું આપણી આ સિરીઝની અંદર મહત્વના પ્રશ્નો અને ગુણભાર જે બોર્ડની પરીક્ષામાં હોય છે તે અને એમાં કયા સેક્શનમાં પ્રશ્ન પૂછાય છે તે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 3 ધાતુઓ અને અધાતુઓની વાત કરવાના છીએ અને આ ચેપ્ટરની અંદર અહીંયા જે બોર્ડની પરીક્ષામાં જે પૂછાય છે એ જો વાત કરીએ તો આ ચેપ્ટરમાંથી 2 માર્કનો એક પ્રશ્ન, 3 માર્કના 2 પ્રશ્ન અને 1 માર્કના 2 પ્રશ્નો અહીંયા પૂછાવાના છે. ટોટલ આ ચેપ્ટર જે છે તે આપણું બીજા ચેપ્ટરની જેમ 10 માર્કનું થાય છે, પણ અહીંયા 4 માર્કના પ્રશ્નો પૂછવાને બદલે 2 માર્ક્સ અને 3 માર્ક્સના પ્રશ્નો પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આપણે આ કયા પ્રશ્નો છે. પણ એના પહેલા આપણી આ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને બેલ આઇકનને જરાક ક્લિક કરી દેવાનું છે, જેને લીધે આપણે જેટલા પણ સેશન છે તે લઈ જઈએ છીએ તે દરેક સેશનની તમને અગાઉથી નોટિફિકેશન મળી જાય અથવા તો વિડીયો જ્યારે પણ આવે ત્યારે તમને નોટિફિકેશન મળી જાય. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે આપણી આ ચેનલની અંદર આપણે અહીંયા લાઈવ સેશન પણ લઈએ છીએ, જેની અંદર આ જે આઈએમપી પ્રશ્નો છે ને એનું સોલ્યુશન પણ તમને મળવાનું છે. તો સોલ્યુશન સાથે, ફૂલ એક્સપ્લેનેશન સાથે, ફૂલ સમજૂતી સાથે આ પ્રશ્નોના જવાબ માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચાલો તો મળીએ, જોઈએ આપણે આપણા જે આજના આઈએમપી પ્રશ્નો છે તેના તરફ નજર કરીએ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તો અહીંયા આપી દીધેલું છે, ચેપ્ટરનું નામ છે ધાતુ અને અધાતુઓ. તો પહેલો જ પ્રશ્ન છે કે ધાતુ અને અધાતુ તત્વોના સામાન્ય ગુણધર્મો લખો. વિદ્યાર્થી મિત્રો, બંને રીતે પૂછાઈ શકે આ પ્રશ્ન. જો સેપરેટલી પૂછવામાં આવે તો આ પ્રશ્ન જે છે એમાં તમને ધાતુના ગુણધર્મો, અધાતુના ગુણધર્મો બે બે માર્ક્સની અંદર પૂછાઈ શકે. એટલે હું અહીંયા લખી દઉં છું 2 માર્ક્સ અને 2 માર્ક્સ, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જાય કે બે અલગ પૂછાય તો પણ બની શકે છે, બરાબર? એટલે અલગ અલગ પૂછાશે અથવા તો બંને ભેગા કરી અને શું કરી શકે છે તો કે 3 માર્ક્સની અંદર પણ પૂછી શકે છે, બરાબર? 3 માર્ક્સની અંદર પણ પૂછી શકે છે બંનેને ભેગા કરીને સેમ. ખાસ કરીને તફાવત સ્વરૂપે ધાતુ અધાતુનો તફાવત વિદ્યાર્થી મિત્રો 9મા ધોરણમાં પણ આવતો હતો, તમને બહુ સરળતાથી ખબર જ હોય છે, બરાબર? બહુ સિમ્પલ છે, એનો તફાવત સ્વરૂપે 3 માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે. ચાલો, બીજો ક્વેશ્ચન છે, ઉભય ગુણધર્મી ઓક્સાઇડ એટલે શું? ઉભય ગુણધર્મી ઓક્સાઇડના બે ઉદાહરણ આપી અને એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા લખો. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે એ 3 ગુણની અંદર પૂછાઈ શકે. ઉભય ગુણધર્મી ઓક્સાઇડ એટલે કે જે એસિડિક અને બેઝિક બંને પ્રકારના શું કરતા હોય છે? ગુણધર્મો ધરાવતા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે આયનીય સંયોજનો અને તેના ગુણધર્મો. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આયનીય સંયોજનોના જે ગુણધર્મો છે તેના ગુણધર્મો છે, ચાર અલગ અલગ ગુણધર્મો છે, એ ચારે ચાર ગુણધર્મો તમને 3 માર્ક્સની અંદર પૂછાઈ શકે તેમ છે. હવે મેં અહીંયા આયનીય સંયોજનો અને તેના ગુણધર્મો આવું શું કામ લખ્યું છે? તો કે આવું પણ પૂછાઈ શકે કે આયનીય સંયોજનો એટલે શું, સમજાવો અને તેના ગુણધર્મો જણાવો. તો ગુણધર્મો જણાવવાની વાત કરવામાં આવે તો ત્યાં તમારે ખાલી ગુણધર્મોના નામ લખવાના હોય છે, એને સમજાવવાના નથી હોતા. તો એ સમયે તમને આ પ્રશ્ન છે તે કેટલા ગુણમાં પૂછાઈ શકે છે? તો કે 2 અથવા તો 3 ગુણમાં એ રીતે પણ તમને પૂછાઈ શકે છે. એટલે અહીંયા સાથે મેં બે ભેગું લખેલું છે. ઓકે, ત્યાર પછી છે ધાતુની ઓક્સિજન સાથેની પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો. આ પ્રક્રિયા છે તે તમને 3 ગુણની અંદર પૂછાઈ શકે. અલગ અલગ ધાતુઓ ઓક્સિજન સાથે અલગ અલગ પ્રક્રિયા કરે છે, જે કયા આધાર પર નક્કી થાય છે? તો કે તેની સક્રિયતા પર આધારિત હોય છે. જે ધાતુ વધારે સક્રિય છે એટલે જલ્દી પ્રક્રિયા કરશે અને વધારે પ્રક્રિયા કરશે. જે ઓછી સક્રિય હશે અથવા તો નિષ્ક્રિય હશે તે પ્રક્રિયા ન પણ કરે એવું બની શકે છે. જેમ કે આપને ખબર છે કે ચાંદી, સોનું આ બધી ધાતુ એવી છે કે જે નિષ્ક્રિય જેવી થઈ જાય છે, એટલે કે આની સાથે પ્રક્રિયા નથી કરતી, સક્રિયતા શ્રેણીમાં સૌથી નીચે આવે છે. ઓકે, તો ધાતુની ઓક્સિજન સાથેની પ્રક્રિયા થઈ ગઈ. ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો. સેમ 3 માર્ક્સની અંદર આ પણ શું થઈ શકે છે? તો કે તમને અહીંયા કેવી રીતે પૂછાઈ શકે છે? તો કે આ મતલબ જે ધાતુ આ પ્રક્રિયા જે કરે છે તે કેમ કરે છે? તો કે ઓક્સિજન સાથે કરે તેની જેમ જ, એટલે કે અલગ અલગ પ્રક્રિયા છે તે અહીંયા આવશે. એટલે કે સક્રિયતા શ્રેણીને આધારે નક્કી થશે કે કઈ પ્રક્રિયા થશે, કઈ પ્રક્રિયા નહીં થાય એના આધાર પર. ચાલો, અને ત્યારબાદ જોઈએ તો સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુનું નિષ્કર્ષણ. વિદ્યાર્થી મિત્રો, સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી જે ધાતુઓનું છે ને નિષ્કર્ષણ થાય ને એ બહુ સરળ હોય છે અને એની જે થિયરી છે તે નાની છે. આ તમને શું થઈ શકે છે? તો કે 2 માર્ક્સની અંદર પણ પૂછી શકે છે અને ક્યારેક 3 માર્ક્સની અંદર પણ પૂછે છે. મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ છે એ કેવું છે? તો કે અહીંયા થોડું લાંબુ છે, એટલે એના માટે એ ફક્ત તમને 3 ગુણની અંદર જ પૂછાશે, 2 ગુણની અંદર પૂછાઈ શકે નહીં. અને સેમ એવી જ રીતે ટોચ પર રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ છે એ પણ તમને 2 અથવા તો 3 ગુણની અંદર પૂછાઈ શકે. એનું વિદ્યુત વિભાજનીય રિડક્શન કરીને એને શું કરવામાં આવે છે? મેળવવામાં આવે છે. એટલે એ થિયરી છે તે 2 ગુણમાં પણ પૂછાઈ શકે, 3 ગુણમાં પણ પૂછાઈ શકે. ચાલો, ત્યાર પછી વાત કરી દઈએ થર્મિટ પ્રક્રિયા સમજાવો. ખૂબ જ નાની એવી સરળ પ્રક્રિયા છે, 2 ગુણમાં પૂછાય અને મિશ્ર ધાતુ 2 ગુણમાં પૂછાય. મિશ્ર ધાતુની ટૂંકનોંધ છે તે.
બરાબર, 2 ગુણની અંદર પૂછાય. વિદ્યાર્થી મિત્રો, આની અંદર ક્ષારણ વાળો પણ એક ટોપિક છે આ ચેપ્ટરની અંદર, પણ એ ટોપિકની મેં વાત અહીંયા એટલા માટે નથી લખેલી, એ પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે નથી લખેલી કારણ કે પહેલા ચેપ્ટરની અંદર પણ ક્ષારણવાળો ટોપિક છે અને ઓલમોસ્ટ ઘણી બધી રીતે એ બંને સિમિલર છે. ક્ષારણ અટકાવવાના જે ઉપાયો છે એ અહીંયા એક અલગથી થઈ શકે છે, પણ એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી જેટલું ક્ષારણ એક ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે અહીંયા મેં એ અટકાવવાના ઉપાયોવાળો પ્રશ્ન છે તે લખ્યો નથી. બાકીના બધા પ્રશ્નો જે મહત્વના છે તે મેં તમને અહીંયા આપી દીધા છે. 10 પ્રશ્નો છે, 10 પ્રશ્નમાંથી જ તમને તમારી પરીક્ષાની અંદર પૂછાવાનું છે, આની ગેરંટી છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા કરું છું કે આજે મેં જે તમને આઈએમપી પ્રશ્નો આપ્યા છે તે દરેકે દરેક આઈએમપી પ્રશ્નો તમે તૈયાર કરી નાખશો, કંઠસ્થ કરી નાખશો અને સરસ મજાની એક્ઝામની તૈયારી કરશો અને આ પરીક્ષાની અંદર સફળ થશો એવી આશા સાથે આજના આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. પણ જતા પહેલા ફરીથી એકવાર રિમાઇન્ડ કરાવી દઉં, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઇક શેર કરવાનું છે, તમારા મિત્રો જે ધોરણ 10માં ભણે છે એ વિદ્યાર્થી મિત્રોને પણ તમારે આ વિડીયો શેર કરવાનો છે, જેથી કરીને આ વિડીયોનો લાભ એને પણ મળે. ભાઈ, ફ્રીમાં અવેલેબલ છે તો કોણ ન લે. ચાલો તો મળીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.